નમસ્કાર ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. Vidhayasahayak bharti મિત્રો 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024-25ની મિત્રો ચાલી રહી છે. એના મિત્રો કોલ લેટર મેળવવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. તારીખ 7/10/2025માં તમે તારીખ જોઈ શકો છો. તેની ભાષાઓની આપણે વાત કરીએ, ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, સંસ્કૃત છે. વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ 7/10/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયકની ભરતી 2024 ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના બિન અનામત, અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ 10/10/25થી તારીખ 11/10/25 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, હવે કયા વિષયની અંદર કેટલું મેરિટ રહ્યું છે, કઈ કઈ જગ્યાઓ, કયા વિષયની અંદર, કઈ જાતિની અંદર, કઈ કેટેગરીની અંદર જગ્યાઓ ખાલી છે એ આપણે જરા જોઈ લઈએ, બરાબર છે? અને કોના કોલ લેટર નીકળવાના છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ, ગુજરાતી ભાષાની વાત કરીએ તો ગુજરાતી ભાષાની અંદર એસટીની અંદર ખાસ વાત કરીએ તો ત્રીજા રાઉન્ડમાં એસટીની અંદર 63.4098 અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસસી વિશેની આપણે વાત કરીએ તો 67.6096. ત્યારબાદ હિન્દીની આપણે વાત કરીએ તો હિન્દીની અંદર આપણે ખાસ વાત કરીએ તો હિન્દીમાં 64.97 તમે જોઈ શકો છો. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એસટીની વાત કરીએ તો 55.07, બહુ નીચું મેરિટ કહી શકાય 55 એટલે. મિત્રો, હવે અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજીની અંદર અનુસૂચિત જાતિની અંદર 69.0834 છે. અનુસૂચિત જનજાતિ એસટીની વાત કરીએ તો 64.8813 છે. એસસી વિશેની વાત કરીએ તો 68.9386 છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ 68.9925 છે. તો મિત્રો, અહીંયા બિન અનામત ઓપન કેટેગરીની જગ્યાઓ ભરાઈ ગઈ છે. મિત્રો, સંસ્કૃત જગ્યાઓ ફક્ત ને ફક્ત તમે એસટી માટે ખાલી છે, 54.87.22 છે. ભાષા હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરીમાં બોલાવેલ ઉમેદવારો અનુસૂચિત જાતિ એસસી અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી પૈકી જે ઉમેદવારો બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેઓના કોલ લેટર મૂકવામાં આવેલા નથી, કારણ કે તેઓની કેટેગરીમાં ખાલી જગ્યાઓ ઉપલબ્ધ નથી મિત્રો, જેની ઉમેદવારે નોંધ લેવાની છે. હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, જેની મિત્રો તમારે નોંધ લેવાની છે.
હવે ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. મિત્રો, હવે થોડીક જસ્ટ વાત કરી લઈએ, પણ તમને જે વરિષ્ઠ પત્રકારનું મિત્રો ટ્વીટ બતાવી દઉં એટલે વાંધો ના, બાકી મૌલિક ચર્ચા આપણે કરી દો. તો મિત્રો, તમે અહીંયા હિરેનભાઈની ટ્વિટર માધ્યમથી ટ્વીટ તમે જોઈ શકો છો કે ધોરણ 6 થી 8 સામાન્ય અને કચ્છ ભરતીના ઉમેદવારોને દિવાળી પછી નવા સત્રમાં સાથે જ હાજર કરવામાં આવશે. બરાબર છે. આવતા અઠવાડિયેથી ગણિત વિજ્ઞાન જિલ્લા પસંદગી શરૂ થવાની સંભાવના છે. મિત્રો, આવતા અઠવાડિયામાં ગણિત વિજ્ઞાન માટે પણ મિત્રો સારા સમાચાર આવી રહ્યા છે. બરાબર છે, તમે જોઈ શકો છો 6:05 ટ્વીટ થઈ છે, આજે જ થઈ છે. બરાબર છે, 4 વ્યૂ આપણે સ્ક્રીનશોટ લઈ લીધો હતો મિત્રો. તો મિત્રો, આ છે આપણી આજની અપડેટ. બરાબર છે, ખાસી એવી અપડેટ બાકી છે, પણ સમયના અભાવના કારણે આપણે આટલા સુધી રાખીએ છીએ, લાઈવ આવી શક્યા નથી. બરાબર છે, કારણ કે કામમાં વ્યસ્તતાના કારણે મિત્રો લાઈવ આવી શકતા નથી, તે બદલ માફી માંગુ છું તમારી. તો મિત્રો, ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં અથવા નેક્સ્ટ લાઈવની અંદર, ત્યાં સુધી આવજો. અને તમામ મિત્રો જે વિડીયો જોઈ રહ્યા છે એ ચેનલને અચૂક લાઈક કરજો, ચેનલ અચૂક સબસ્ક્રાઈબ પણ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.